મમ્મીજી.
હા, બોલ ને બેટા, કેમ કે બહાર જવું છે?
ના ના, લોક કરી દો. મમ્મીજી, આ જુઓ ને, મને બહુ ભૂખ લાગી છે, કારણ કે તમને તો ખબર જ હશે કે આજે જમવામાં શું થયું હતું.
કેમ આમ? મને તો ખબર જ હોય ને, રસોઈ બગડી હતી, પણ તારે થોડું ધ્યાન અપાય ને, તું જેઠાણી છો ને એની.
મમ્મીજી, હું શું ધ્યાન આપું? મને થોડી ખબર હતી કે હેતલ આવું કાંઈ કરશે. અરે મને તો એના ઉપર વિશ્વાસ, મને શું, તમને તેના ઉપર ગર્વ હતો કે મારી હેતલ વહુ જેવું આ દુનિયામાં કોઈ જ નથી.
કારણ કે મારી બેનપણીની દીકરી હતી ને એટલે.
હા, પણ હવે શું થયું? બેનપણીની દીકરી હતી તો એણે તો બધું ખારું કરી નાખ્યું ને. જીવનમાં ખારાશ પણ માપની જરૂરી છે મમ્મીજી, વધારે ખારું ખાવું પણ સેહત માટે સારું નથી.
હા બેટા, જાણું છું, પણ કોઈક વાર ભૂલ થઈ જાય ને. અને હું તને એમ કહું છું કે એનીથી ભૂલ થઈ જાય પણ તારે સુધારી ન લેવાય? આ ખારું
હવે એમાં શું સુધારું મમ્મીજી? ઓછું નાખ્યું હોય તો માણસ બે ચમચી વધારે નાખે. વધારે મીઠાને કાઢવું કે એની ટ્રીક હજી મને નથી આવડતી. તમે શીખવો ને તો પાક્કુંથી એવું કરીશ.
શીખવીશ, પણ આજે રસોઈ બગડી એનું શું કરવાનું? આ સમયે જમવું તો પડે ને. પણ મને ખબર નથી પડતી કે આ મારી બેનપણી હર્ષદ એમ કહેતી હતી કે એને રસોઈ પાકી શીખવાડી દીધી છે, તો પછી આ મીઠાની કેમ ખબર નહીં પડી હોય? કદાચ એના ઘરમાં વ્યક્તિ ઓછા હશે તો મીઠું વધારે પડી ગયું હશે, બીજું શું થાય?
બોલો, આ વ્યક્તિઓને ને મીઠાને શું લેવા દેવા?
એટલે
મીઠું તો અહીંયા હોવું જોઈએ મમ્મીજી. ખબર તો પડે ને માણસને કે પહેલા થોડું ઓછું મીઠું નાખીને ચાખી લઈએ. પણ કંઈ વાંધો નહીં, હવે તમારી ફ્રેન્ડની દીકરી છે એટલે તમે તો એનું ઉપરાણું જ ખેંચવાના છો. હું ભલે ને ભૂખી મરી જતી હોય.
ના ના, એવું થોડું કરાય કે એકને ગોળ ને એકને ખોટ. મારા માટે તો બંને બહુ સરખી, અને તને ભૂખી થોડી રખાય.
તો પછી તો ખાવું તો પડશે ને મમ્મીજી.
હવે રસોઈ તો બેટા કરીને ખાઈ લેવાય ને બીજી રસોઈ.
એ જ તો વાંધો છે. મેં આપણા ઘરનું સારું વિચાર્યું કે જ્યારે મેં હેતલને એક ડ્યુટી આપી છે તો એ ડ્યુટી હેતલને જ કરવી જોઈએ. તમે જ વિચારો ને મમ્મીજી, એનાથી રસોઈ બગડી ગઈ. હવે એની એ રસોઈને હું ફરી વખત બનાવીશ તો હેતલને કેટલું દુઃખ લાગશે ને કે જો મારાથી બગડ્યું એટલે ભાભીએ રસોડું પાછું સંભાળી લીધું. આ
શેનું દુઃખ લાગે? કહી દઈશ એને ઠેકીને કે હવે તું રસોડામાં ઊભી ન રહેતી, મારી મીરાઓ બધી રસોઈ કરી નાખશે.
શું કરો છો મમ્મીજી તમે? આ નવી વહુ છે આપણા ઘરની, એને સમજાવો કે બેટા જ્યારે તું રસોઈ કરે ને ત્યારે મગજ અહીંયા રાખવાનું, મગજ બહાર નહીં લઈ જવાનું અને ફોનમાં થોડું ઓછું મથવાનું.
અચ્છા, એટલે ફોનની મથામણમાં આ મેડમે આ વસ્તુમાં મીઠું વધારે નાખી દીધું.
હર્ષાબેનનો જ ફોન હતો, હર્ષાબેનનો જ ફોન ચાલુ હતો. હેતલ એની સાથે વાતો કરતી હતી અને ખબર નહીં આ હેતલ તો કંઈ એવું કહેતી હતી કે તમે એના પર બહુ ગુસ્સો કરો છો, હું એને સાચવતી નથી, અને આદિત્યભાઈ એ તો એને ક્યારેય બહાર ફરવા જ નથી લઈ જતા.
એટલે આ ઘરની ચુગલી એની મમ્મીને ન્યા કરે છે.
હા મમ્મીજી, પણ હવે શું થાય, જો હેતલને બે શબ્દ મારાથી કહેવાય જાય તો પાછું તમને ન ગમે.
કહી દેવાનું ને. હવે આટલી બધી ખબર પડી ગઈ છે કે ફોનમાં એની મમ્મીને શું વાત કરતી હતી, તો તારા મોઢામાં મગ ભર્યા હતા?
હમ ચીબડો તો બહુ લાંબો છે મારો, પણ શું કામનો? તમારી પરમિશન નહોતી ને. તમે એકવાર પરમિશન આપો એટલે પછી તમે જોજો કે હેતલ જ્યારે પણ આપણા ઘરની ચુગલી કરે ને ત્યારે હું એની શું હાલત કરું છું.
આપી પરમિશન. હવે હું પણ જોઉં છું કે આ ઘરની વાત એની મમ્મીને કરે છે કેવી રીતે. મેં ધારી નહોતી કે હેતલ આવી નીકળશે. હર્ષાનો સ્વભાવ તો સારો હતો પહેલા.
મેં પણ તમને આવા ક્યાં ધાર્યા હતા?
એટલે
મારો મતલબ છે કે લગ્ન પહેલા મેં આવું ક્યાં વિચાર્યું હતું કે મારા સાસુમાં સાક્ષાત સરસ્વતી માનું સ્વરૂપ હશે, લક્ષ્મીજીનું સ્વરૂપ હશે. કેટલા સારા છો તમે તો.
સારી જ છું, એટલા માટે જ મેં સારું વિચાર્યું હતું મારા આદિત્ય માટે. પણ એવી નહોતી ખબર કે એ ઘરમાં આવશે ને તો એના રંગ બતાવશે.
બની શકે.
કહ્યું હતું, લોકો કહે છે ને ખોટું નથી કે નવ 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 દિવસ જ હોય, આ 9 દિવસ નવી દુલ્હન સારી રહે, પછી એની ઓકાત બતાવી તે છે.
તો હવે
પણ તે તો કોઈ દિવસ કાંઈ આવું કર્યું જ નથી ઘરમાં.
હું તો સારી છું ને મમ્મીજી. એક સારી વહુ કોને કહેવાય? મને.
સાચી વાત છે. તું ચિંતા કરમાં, હવે હું હેતલને સંભાળી લઈશ. અને સાંભળ, કોઈ પણ કામ ચીંધે, કાંઈ પણ વસ્તુ બગડે ને એટલે ઠેકીને કહી દેવાનું, બરાબર છે?
જી મમ્મીજી, બીજી વાર બરાબર ધ્યાન રાખીશ. હું તમને શું કહું છું, હવે મને ભૂખ લાગી છે, એના માટેનું સોલ્યુશન જો પ્લીઝ. હું રસોડામાં નહીં જાઉં. તમને ખબર છે કે કોઈને આપેલી ડ્યુટી કરવી મને ગમતી નથી. તો હેતલને કહું કે પછી તમે આજનો દિવસ મારી હેલ્પ કરશો?
હવે એને કહેશે ને તો પાછી ભૂખી રહીશ અને પાછું મારે સાંભળવું પડશે. એને કીધું હાલ તો હું મદદ કરું, જલ્દી ખા ભેગી થાય.
બા,
હું બા, બા
બાના 25 ફોન આવેલા છે.
બીવરાવી હું દેશો? ફોન આવ્યા છે ને એ તો ભલે ને આવ્યા, કરશે બા.
25?
એ હાંજે આવવાના છે ને તો માથાકૂટ કરતા હશે, કોણ લેવા આવે ને કોણ નહીં ને, આમ રહેવા દે ને માથાકૂટ. ફોન મૂકી દે, ફોન મૂકી દે, કહી દે. હાશ, માંડ તું શાંતિથી બેઠી હતી ને ત્યાં તે આ બીપી લો કરાવી દીધી. તને હું વાંધો છે મારાથી? હું આ શાંતિથી બેઠી તનેથી જોવાતું નથી તો?
એવું નથી મમ્મીજી, ફોનને ઉચક્યો ને જો બાએ સવાલ કર્યો તો કે ફોન કેમ નહોતો,
પણ બા તો હાંજે
એલી એ કાબર્યું.
બા, બેહો બેહો.
હા,
જય શ્રી કૃષ્ણ. હે બા, જય શ્રી કૃષ્ણ.
એ રામ, બસ હો, બહુ મલાવા કરમાં. બે આમ આઘી બે. હાશ,
બા, તો પણ તમે આ વેલા કાં આવી ગયા? તમે તો હાંજે આવવાના હતા ને.
અને એ અચાનક કીધુંય નહીં, ફોન ન કર્યો.
હા, ફોન તો કરાય ને બા. સાચી વાત મીરા, તારી સાચી વાત. બા ફોન કરાય તો તમને કોઈક તેડવા આવત.
બસ હવે.
આ નરિયાએ કીધેલું કે લેવા આવશું, પણ હાલું કોઈ ડોકાણું નહીં. કાં બધા ક્યાં મરી ગયા તા?
મરી ક્યાંય નહોતા, જીવતે જીવતા જ છી પણ બા.
મમ્મી ને મમ્મી તો કેટલા વહેલા ઉઠીને ઘરના કામ કરતા હોય ને.
તો હા, અને બા તમે તો સાંજે આવવાના હતા ને, એટલે અમને કઈ ઓળતા નહોતા કે તમે અત્યારે આવશો.
લ્યો, એ બસનું આવવાનું કાંઈ ઠેકાણું હોય? હા, હાંજે આવે, પણ રસ્તામાં કાંઈ થયું હોય તો. બાકી તો એના જ સમય આવે કે ન આવે?
હા, પણ બા તમે ડબલું આપ્યું છે ફોન કરવાનું, તો ફોન કરાય ને. અમે કઈ ભગવાન થોડા છીએ? આ તમારા દીકરા હુતા છે ને તમારા દીકરાનો દીકરો બિચારો આરામમાં છે. આટલા વહેલા કોણ ઉઠ્યા શહેરમાં? હે,
એટલે હું લાગે છે, મેં નહીં કર્યા હોય ફોન?
તો તમે આવ્યા જ ન હોય તેડવા.
હા બા, મારા ફોનમાં તો તમારો એકેય ફોન નથી આવ્યો.
હા,
બસ હવે આ બટન જેવી આંખ્યું ખોલો ને જોવો, આમાં ફોનમાં જોવો કેટલા ફોન કર્યા છે.
ઓહ,
કેટલા કર્યા?
હશે 20 પછી તો ખરા જ.
પછી બા તમને ગણતરી કરતા આવડે છે?
પણ બા તમને, હા
એમ તમને શું લાગે છે, હું ગામડાની છું એટલે મને કઈ આવડે નહીં? એ હંધુય આવડે છે. આ નરિયો આવ્યો તો ને ફોન આપવા, બધું શીખવાડી ગયો તો, આમ આમ કરીને કરવાના ને એણે મને નંબર શીખવાડી દીધેલા.
હા,
આ જોવો, તારો ફોન ખોલ, ખોલ લે, માં જો.
તે બા તમારા દીકરાએ તમે એટલું શીખો, તમને યાદ રહી ગયું પાછું?
કા હું માણા નથી?
માણા તો છો પણ તમને આટલું બધું યાદ રહે. બટા ફોન આવ્યો તો?
હા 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 આવેલા છે બા.
તો એમાં એવું હશે બટા કે તું કામમાં હોઈશ ને તો ફોન આવી ગયા, ધ્યાન ન હોય ને રિંગ.
બસ હવે ઉપરાણું લ્યો માને.
હવે મુદ્દાની વાત ઉપર આવો ને.
આખો દી ફોનમાં પડ્યા રહ્યો અને મારા જ ફોન નથી જોવાતા તમારાથી.
બા પણ એ હવા
બે શરમ્યું. અને ઓલી ક્યાં ગઈ? નાની ક્યાં ગઈ?
એ ક્યાંક બહાર ગયો છે બા.
લ્યો, ઘરમાં ને ઘરમાંથી માણા બહાર જાય તો એ ખબર ન હોય. બહાર ગઈ હશે એટલે કેવા હું માગો છો?
હું કહું તમને, આ મમ્મીજી બિચારા બોલી નહીં શકે.
કા મૂંગી થઈ ગઈ છે? કા જીભ કપાઈ ગઈ છે?
અરે એવું નથી બા, આ નાની વહુ હેરાન જ એટલા કરે છે કે મમ્મીજી બિચારા બોલતા જ બંધ થઈ ગયા છે.
હા હા હા,
તમને ખબર છે બા, હેતલ કેટલા હેરાન કરે છે બધાને. ક્યારે ઘરના કામ નહીં કરવાના, મમ્મીજીને તો જેમ તેમ બોલી દે છે.
અને હા બા, સાચી વાત છે. આ ક્યારેય હું તમારી સામે ઊંચા અવાજે વાત કરી છે? આ મારી નાની વહુ જ્યારથી આ ઘરમાં આવી છે ને ત્યારથી અમારું જીવવાનું હરામ કરી દીધું છે. આ રાંધવાનું કીધું હોય ને તો હુંડલો એક મીઠું નાખી દે છે, બધા ભૂખા રહી છે બા. આ ભૂલ થઈ ગઈ અમારી વહુને આ ઘરમાં લાવીને.
લ્યો, પણ એવ્યું ને અહીંયા લાવો શું કામ? આ ઘરમાં એને લવાય જ નહીં, કાઢી મેલો એને અહીંથી.
પણ બા અમારું કોણ માને? હવે તમે આવ્યા છો ને તો તમે કંઈક કરજો.
હા
મારો મતલબ છે તમે જ બધું સમજો છો, તમે સમજાવો તો કોઈક વાતને માને, અમારું તો કોઈ માનતું નથી.
હા હા, સાચી વાત.
એ ઉતાવળ તો તમે જ કરી. એ આદ્યાના લગ્ન કરી નાખીએ, લગ્ન કરી નાખીએ. બિચારો કેવો મજાનો દેખાવડો છે, એને હારામાં હારી સોડી મળત, પણ ના, આ જે મળી એને ઘરમાં લાવી દીધી. હવે આ કઈ સીભડું થોડું છે કે સાખીને લવાઈને રખાય?
હવે એને કાઢશો તો એમ કાંઈ નીકળશે ઈ?
અને આમાંય બા, તમારી હંધી વાત હાચી છે, પણ હવે મારી બેનપણીએ કીધું તું કે મારી દીકરી બહુ ડાહી છે, તે વળી કરી નાખ્યું, પણ મને ક્યાં ખબર હતી કે અહીંયા આવીને આ બધી એવી માથા કુઠ્ઠા હે.
સોયા પારખ્યા વગર એ બજારમાં જાવ છો, 10 રૂપિયા કિલો બટેકા હોય તો એ કિલોમાંથી એકે એક બટેકો આમ જોવો છો, કાળું નથી ને કાણું નથી ને ડાઘ નથી ને, 1 કિલો 10 રૂપિયાના 1 કિલો બટેકા તમે 10 વાર જોઈ જોઈને લ્યો છો. અને આ જિંદગી આખીની એક સોડી બેનપણીએ કીધું ને લઈ આવ્યા, એમ કાંઈ ભાયડું નહીં, જાણ્યું નહીં, જોયું નહીં, કાંઈ ન કર્યું. એ તમે બધું છે ને આળસુની પીરું છું, કામ નથી કરવા કોઈને બસ.
ના ના બા, અમે કાંઈ આળસુની પીન નથી. આ વહુ નહોતી તો અમે બે હાવો ઢળતી હતી ઘરમાં. અને આમ જો, હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે એમાં તો કાંઈ નહીં થાય, પણ તમે આવી ગયા છો ને તો તમે સુધારી દેજો ને કાંઈક ભૂલને.
લે, તમે બધું આટલા વર્ષથી ને આટલા મહિનાઓથી ઓલીને લાવ્યા છો ને ભેગા રહ્યો છો, તમે ન સુધારી શક્યા તો હવે સારદીમાં હું સુધારવાની હતી?
છોડો ને બા, તમારા માટે ચા બનાવું, તમે આરામ કરો.
વાત કરો.
હા
હા તો આદુ બાદુ નાખજો પાછા, જાઓ બનાવો.
હા બા, આ ઠેલો લેતી જાઓ.
એ ના, હું લઈ આવું છું, જાઓ.
ઠીક છે.
હેતલ, તું અહીંયા છો?
બા. હા.
તો ઓલી મીરા તો એમ કહે છે કે એ બહાર ભટકવા ગઈ છે.
બા, હું ભટકવા નહોતી ગઈ, હું દૂધ લેવા ગઈ હતી અને ભાભીએ જ મને દૂધ લેવા મોકલી હતી.
અને હું એમ કહું છું, આ તું અહીંયા આવી, તને કાંઈ રાંધતા બાંધતા નથી આવડતું?
હા. બા, રસોઈ બનાવતા તો આવડે છે, પણ ક્યારેક ભૂલ થઈ જાય માણસથી.
ક્યારેક નહીં, એ લોકોએ તો મને એમ કીધું કે રોજ દાળ શાકમાં તો મુઠ્ઠા ભરી ભરીને મીઠા નાખસ ને હાવ ધૂંધવા જેવું કરસ તું, તો એવી રસોઈ બનાવાય બટા? તારી માએ એવું શીખવાડ્યું તું તને?
ના ના બા, મારી મમ્મીએ તો બધું બરાબર જ શીખવાડ્યું હતું, પણ હવે મારાથી રોજ રોજ જુઓ ને ભૂલ થઈ જાય છે. હું આ ભૂલ સુધારવાની ઘણી કોશિશ કરું છું પણ નથી સુધરતી.
ના હેતલ, મને વાત કાંઈ જુદી જ લાગે છે.
ના ના બા, તમે જેવું વિચારો છો અને એવું કંઈ નથી.
ના, મને ખબર છે કે કોક દી રસોઈમાં કાં મીઠું ઓછું પડે કાં વધારે પડે, એ તો સમજ્યા, પણ એ લોકોનું કહેવું તો એમ છે કે મુઠ્ઠા ભરીને મીઠું નખાય છે અને હાવ રસોઈ બધી ખારી ધૂધવા જેવી થાય છે. હેતલ, જે હોય ને એ મને હાસું કે હો, જો અહીં બીવાની જરૂર નથી, અને હું તો જે હાસું હશે ને એ જ કહીશ.
બા, મેં જે કીધું ને એ જ સાચું છે.
જો બટા, તું આ ઘરમાં નવી આવી એટલે એવું નથી કે બધાને દબાઈને રહેવાનું. તું તારા ઘરે તે રસોઈ તો કરતી જ હોય ને, તો એવી તો ન જ થતી હોય. તું શીખીને જ આવી છો ને, તો અહીંયા તો હારી જ કરતી હોય. પણ મને લાગે છે કે દાળમાં કંઈક કાળું છે. જે હોય ને એ મને હાસું કે, તને મારા હમશે.
બા, તમે સમ શું કરવા આપો છો?
તું હાસું નથી બોલતી તો હમ તો દેવા જ પડે ને, કારણ કે મને એવું લાગે છે કે રોજ રોજ કાંઈ આવી ભૂલો ન થાય જે એ લોકો કહીશ. હાસું બોલ.
સાચી વાત છે તમારી, મારાથી કોઈ ભૂલ થતી જ નથી. હું બધી રસોઈ બનાવું છું ને બનાવીને પછી ટેસ્ટ કરું છું, પણ પાછળથી મીરા ભાભી આવીને મારી રસોઈ બગાડી નાખે છે. અને એકવાર તો મીરા ભાભીએ મને ખુલ્લે આમ ધમકી આપી હતી કે આ ઘરમાં તારો ટાટિયો ટકવા નહીં દઉં અને તને ધક્કા મારીને ઘરની બહાર ન કઢાવડાવું ને તો મારું નામ પણ મીરા નહીં.
પણ એ ભૂંદરી કરે શું કામ આવું? એમાં એનું શું ગરા લૂંટાઈ જાય છે?
બદલો લેવા.
બદલો?
હા,
કા?
મારા આ ઘરમાં ન આવ્યા પહેલાં આદિત્યની જોણની વાત મીરા ભાભીએ કરી હતી અને મમ્મીએ પણ કરી હતી. પણ મીરા ભાભીનું કહેવું એમ હતું કે જે મેં જોણ કર્યું છે ને ત્યાં જ આદિત્યની સગાઈ થવી જોઈએ અને એમની ફ્રેન્ડ હતી એટલા માટે ત્યાં જ એમનું ગોઠવવું જોઈએ. પણ મમ્મીએ મીરા ભાભીની વાત ન માની અને મારી સાથે ફિક્સ કર્યું. એટલા માટે મીરા ભાભીને એમ થયું કે આ ઘરમાં એનું કોઈ માનતું નથી, એનું અપમાન થયું છે, એટલા માટે એ મારી સાથે બદલો લેવા માગે છે કે મને હલકી પાડવા માગે છે, કારણ કે એ સાબિત કરવા માગે છે મમ્મી સામે કે જ્યાં મેં જોણ કર્યું હોત ને તો એ છોકરી બહુ સારી હોત, આના જેવી નપાવટ ના નીકળત. પણ સાચું કહું ને બા, તો આ ઘરમાં હું કોઈને કંઈ નથી કહી શકતી, કારણ કે મીરા ભાભી એવી રીતના વાતો કરે છે ને કે કોઈને મારા ઉપર વિશ્વાસ જ નથી.
ઠીક ઠીક, તો આ બધુંય કામ ઓલી ભૂંદરીનું છે કા? અને વાંક તારો કાઢે
જુઓ બા, જે હોય ને એ, પણ આ વાતને અહીંયા જ ભૂલી જજો, કારણ કે આ વાતને આગળ વધારવાનો કોઈ મતલબ નથી.
છે.
બા, ઘરમાં ઝઘડા થશે.
હંધોય મતલબ છે. મારો નરિયો જાણે છે કે બા છે ને કોઈ દી ખોટી વાત ન કરે, જે હાસી હોય ને એ જ વાત કરે. હું ખોટું નહીં થવા દઉં અને હું તારું ઘર નહીં ભાંગવા દઉં. એ લોકોને હવે જેટલું નાસવું હોય ને એટલું નાસી લે. હાલ અટાણે બધાને હું ભેગા કરું છું.
પણ બા, બા, બા.
હાલ હાલ કહું છું, હાલ.
આ આવતા વેત બાએ તો ગામ ગધેડો કર્યો.
અરે હું એ જ કહું છું, આ બાનો મગજ છે ને બહુ તેજ છે, એ સહેજે આમ તેમ નહીં ચલવી લે. સાચું હશે ને એ સાચું જ કે સામે ગમે એટલા માણસ હોય ને એ તમે જરા ક્યાંય પાછા નહીં પડે. એટલે તમે બધા છે ને બોલવામાં અને કામ કરવામાં ધ્યાન રાખજો.
પણ હું એમ કહું છું કે આવતાની વેત આવું બધું કહે ને તો વહુને હું સમજવું? આ તમે લોકો તેડવાય ન ગયા બાપ દીકરો એક કે એને.
પણ ભૂલ થઈ ગઈ હવે અમારાથી, ખબર છે અમને કે અમારાથી ભૂલ થઈ છે એનો.
તો ઉઠી જવાય ને.
પણ હવે
હા, બીજી વાર ધ્યાન રાખીશ ને.
અને તમારે આ ડોસીમાને મોબાઈલ શીખવાડવાની ક્યાં જરૂર હતી ડબલા?
હાય લામા, બે માફી માંગ,
જો
હેતલને કયો છો ને? જોયું ને?
માગી લે.
હા, હું એમ જ કહું છું, માંગી લે માફી. આમ પણ આ ઘરના કામ ન આવડતા હોય ને તો આપણે માફી તો માંગવી જ જોઈએ.
હા,
મેં કહ્યું હતું ને બા કે આ હેતલ બહુ વાયડી છે.
પણ
હું કહું છું, હું આ જો હેતલ તને કહી દઉં છું કે બા છે ને એમને બધી વસ્તુમાં મતલબમાં ચોખ્ખાઈ જોઈએ છે, કામ વ્યવસ્થિત જોઈએ છે, અને તારાથી ભૂલ થઈ ગઈ હોય ને તો ત્યાં ને ત્યાં માફી માંગી લેવાય, અહીંયા સુધી વાત પહોંચાડાય નહીં. બા જ્યાં સુધી અહીંયા રહે ને ત્યાં સુધી તારે ધ્યાન રાખવું જ પડશે, સમજે છે તું? અત્યાર સુધી તું જે કરતી હતી બધું ચાલતું હતું, પણ હવે આ ઘરની અંદર નહીં ચાલે.
અરે પણ અરે
માફી માંગ.
જો હા, માગી લે ને ભાઈ.
બા, અરે બા, પણ હવે એ ક્યાં નાની નાની વાતમાં ક્યાં તમે એટલું બધું મોટું કરી નાખો?
નાની વાત નથી.
બરાબર છે ને? બોલો મમ્મી,
હા હેતલ, આજ દિન સુધી બાએ જે કીધું છે ને એ બધા જ કર્યું છે, એટલે બા કહે છે માફી માંગવાની તો માફી માંગવી પડશે, માંગવી પડશે, માંગવી જ પડશે.
કાંઈ વાંધો નહીં હેતલ, જો આપણે ગૌઢા બા છે એમ કે હા ભાઈ ભૂલ થઈ ગઈ છે એમ કહી દે એટલે વાત પૂરી થાય.
હા જો એમનો સ્વભાવ છે ને એવો જ છે, તીખા સ્વભાવના છે.
હા
હવે આપણે એમની સાથે બોલીએ અને એમની સામે જઈએ એ સારી વાત ન કહેવાય. એ કહે એ વાતને આપણે સ્વીકારી લેવી જોઈએ, માની લેવી જોઈએ.
ભલે.
માફી હેતલ નહીં માગે, માફી આ માગશે, આની મોટી વહુ.
હું શું કામ માફી માંગુ?
અરે હા, તો બા હું કામ એની જેઠાણી માંગે? ભૂલ એણે કરીને ભોગવવાનું આને, માફી તો ઈ નહીં માંગે, માંગશે તો હેતલ જ.
બસ.
અરે પણ મીરાનો કઈ વાક નથી, એ તો બિચારી ડાય છે અને બહુ સારી ને સંસ્કારી.
હમ હમ
ભરો ને, પણ કેમ કઈ સમજાણું નહીં બા? તમે જેની માફી મગાવવા માંગતા હોય મારા પપ્પા માગી લે, તમે કહેતા હો તો હું માગી લઉં.
મોટી વહુ ઈ છે, તું છે, કોણ છે મોટી વહુ? માફી ઈ જ માગશે.
અરે પણ એનો કઈ વાંક જ નથી બા.
લવારી બંધ કરીને હવે બહુ થયું.
અરે પણ હરે વખતે ઈ ભૂલ કરે છે બા, આ તો બિચારી બધું જ ખબર પડે છે, કોઈ કઈ ભૂલ નથી કરતી.
આ
હા, ઈ કોઈ દી ભૂલ નથી કરતી.
અરે
દાળ ને શાકમાં ને મીઠાના ભરી ભરીને મુઠ્ઠા આ નાખે છે.
ઈ આ નાખે
નામ આનું આવે છે અને નાખે છે આ.
બા, ઈ ઘણા વખતે આવી છે ને બધી ખબર પડે છે, અને તમને જોતા લાગે છે નામ તો જો મીરા છે, અને આ નામ પરથી તમને એટલી ખબર ન પડે એવું ન કરે કાંઈ.
અરે પણ જો એક મિનિટ, મારા બા ઉપર મને પૂરો વિશ્વાસ છે. એ ક્યારેય ખોટું હોય ને ત્યાં ખોટું જ કે, સાચું હોય ને ત્યાં સાચું જ કે, પછી ભલે સામે હું હોઉં.
હું બધા માટે ચા બનાવીને આવું. હો.
એ ક્યાંય નથી જવાનું, પેલા આની માફી માંગ.
એક મિનિટ એક છો.
અને આ મારો દીકરો કહે છે ને, હાવ હાચી વાત છે. હવે હું તમને ફોડ પાડીને કહું, આ તો રસોઈ હરખી જ બનાવતી હતી, સાખીને બનાવતી હતી, અને પછી તમે જ્યારે જમવા બેહો ત્યારે બધું ખારું કેમ થઈ જાય? મીઠું આ નાખતી હતી બધાયમાં, આને બદનામ કરવા માટે, આને અળખામણી કરવા માટે. પૂછો કેમ?
અરે પણ
ઈ નહીં કે, નહીં કે, હું કહું છું.
આને છે ને એની બેનપણીની બેન હારે આના લગ્ન કરાવાતા અને આપણે લગ્ન કર્યા આની હારે. ઈ બદલો વાળવા હારું અને આને ઘરમાંથી કાઢવા હારું આ આવું કરતી હતી. હવે કયો કે હાસું કોણ ને ખોટું કોણ?
મીરા, સાચું બોલ કે આ બા કહે છે બધી વાત સાચી છે?
સાચી નહીં
સાચી જોઈને આ વાતની જાણ તો મને પણ હતી જ. આ તમને ખબર જ છે ને, જ્યારે મારા લગ્નની વાત તમે કરતા હતા ત્યારે ભાભી પણ કહેતા હતા કે મેં તમારા માટે એક છોકરી ગોતી છે અને તમારે લગ્ન ત્યાં જ કરવાના છે.
હા,
તમે એમની વાત ચાલવા ન દીધી, એટલા માટે થઈને ત્યારે હું ભાભીનું શરૂઆતમાં બહુ ધ્યાન રાખતો હતો.
દૂધ દૂધ ભૂલાઈ ગયું રસોડામાં.
ના, ભલે ઉભરાય, ભલે ઉભરાય.
ઉભા રહો હવે મીરા, તમને જરાય વિચાર ના આવ્યો? હેતલ બિચારી તમારી સાથે પણ એટલી સારી રીતે રહેતી હતી અને ઘરમાં બધા સાથે સારી રીતે રહે છે. આ ઘરમાં કેવી રીતે સેટ થવું એ બચારી શીખતી હતી. તમે એને હેરાન કરવાનું ચાલુ કરી દીધું, એ પણ આવી રીતે.
મીરા, હવે જે હોય ને એ સાચું કહીજો, કારણ કે મારા બા કોઈ દી ખોટું ન બોલે. ને આ જવા આજે કીધી વાત સાચી હોય ને તો આ તમે સારું નથી કર્યું. તમે તમારા સાસુ સસરાના વિશ્વાસનો અનાદર કર્યો છે. અરે એ તો તમને મોટી બેન માનતી હતી, તમે એને નાની બેન ન માની શક્યા, અરે દેરાણી ન માની શક્યા.
પણ જો સાચી વાત છે, બાની વાત ખોટી નથી. મારી ઈચ્છા જ નહોતી કે હેતલના ઘરમાં લગ્ન કરીને આવે, છતાં પણ એ જ્યારે આવીને જ્યારે મારી વાતનું માન ન રહ્યું ત્યારે મને બહુ દુઃખ લાગ્યું અને દુઃખ કરતાં વધારે ગુસ્સો આવ્યો. મેં વિચાર્યું કે હું હેતલને એટલી બદનામ કરી દઈશ ને કે મમ્મી આખી જિંદગી પસ્તાશે કે મેં મીરાની વાત માની હોત તો સારું હોત. અને મેં એટલા માટે આવું કર્યું. હેતલ જે પણ કાંઈ કામ કરતી એ બધા જ હું બગાડી નાખતી હતી. તમારો શર્ટ બગડી ગયો હતો 15 દિવસ પહેલાં, મેં જ બગાડ્યો હતો.
પણ
પપ્પાજી, તમારા નવા શૂઝ, તમારી સાડીમાં ઇસ્ત્રી જે ચોંટી ગઈ હતી એ પણ મેં જ કર્યું હતું. એટલે ઓલ ઓવર જે પણ કાંઈ ખરાબ વસ્તુઓ ઘરમાં થતી હતી ને એ બધું હું કરતી હતી.
એટલે તું કર્મ કરતી હતી અને ભોગવવાના બિચારી એ તને પડતા હતા. શું કામ મીરા આવું કરે છે તું?
કહ્યું ને મમ્મીજી કે મને નહોતું ગમ્યું, તમે મારી વાતનું માન ન રાખ્યું એ જ.
બસ એટલી જ વાતને લઈને આજ દિન સુધી તું આ હેતલને અરખામણી કરતી રહી અમારાથી.
અરે
લે હજી ઉપરાણું લે આનું મોટી વહુ.
મીરાઓ, જોડી તો ભગવાન ઉપરવાળો બનાવે છે. આમાં તમારું કે તમારી હાહુનું કાંઈ નથી હાલતું. આદિને હેતલ પસંદ હોય તો આપણે હસતા મોઢે એનો સ્વીકાર કરી લેવાનો હોય, પણ તમે એ ન કરી શક્યા.
હા પપ્પા, હું મારી ભૂલ માનું છું. જો હેતલને કદાચ કંઈ કામ ના આવડતું હોય તો જેઠાણી તરીકે મારે શીખવવું જોઈએ, પણ મેં હર હંમેશા એની આડોડાઈ જ કરી, એના બધા જ કામ બગાડવાની કોશિશ કરી છે. હેતલ, પ્લીઝ મને માફ કરી દે.
ના ના ભાભી, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. હું તો તમને મારી મોટી બેન જ માનું છું અને માનતી રહીશ. પણ એ તમને જ્યારે તમે મને ખુલ્લે આમ ધમકી આપી હતી ને ત્યારે જ મેં કીધું હતું કે આ ઘરમાં આપણે બંને સંપીને રહીએ એટલે કોઈ જાતના ઝઘડા ના થાય. પણ નહીં, તમે મને આ ઘરમાંથી બહાર કાઢી મૂકવાના હતા ને, એટલા માટે હું આ ઘરમાં કોઈને મારી ઉપર તો વિશ્વાસ નહોતો, એટલા માટે ન છૂટકે મારે બાને બધી વાત કરવી પડી.
એ ઈ તો છે ને, હેતલને મેં પૂછ્યું ને તો એ તો બિચારી કાંઈ બોલતી નહોતી ને કોઈના વાંકે નહોતી કાઢતી. મેં મારા હમ દીધા ને ત્યારે એણે કીધું કે બા, હું તો બધું સાખીન કરતી હતી અને આ મોટી ભાભી આવું કરતા હતા. અરે આવું તે કાંઈ કરાતું હોય?
અરે કાંઈ વાંધો નહીં બા, હવે હા, મૂકો વાત. એ મીરા વહુને એને ભૂલનો પસ્તાવો છે અને તમે આવ્યા અને સારું છે, બધી વાતની ચોખવટ થઈ ગઈ. હવે જે વાત થઈ એને અહીંયા પૂર્ણ વિરામ મૂકો.
હા બસ લ્યો, ઘીના ઠામમાં ઘી પડી રહ્યું. હાલો હવે તો ચા બનાવો. જાઓ, દૂધ ઉભરાતું હતું ને, જાઓ અંદર.